કે અગત્યની વાત તો કહેવાની જ રહી ગઈ, એ નદી કાંઠે શિવાજીની મૂર્તિ કેમ ભૂલાઈ ગઈ? કે રવિવારીની રમઝટ તો પાણી દરવાજે જ રહી ગઈ, આ જુવાનીના દોરમાં ઈ ગુજરી ક્યાં ખોવાઈ ગઈ? કે વાત કરું જો કોડીનારના ગામડાની, તો વિઠ્ઠલપુરનું શિક્ષણ ને મોરવડનો વિકાસ, બલાદરનું રેલવે સ્ટેશન, ગરાસિયાનો ગ્રાસ, વોલીબોલનું ગામડું સરકડી છે ખાસ, માલશ્રમના બાવાજી રહેતા ઉપરવાસ. કે વડનગરમાં જાગબાઈને કૂતરાની વાત વિખ્યાત, દેવલપુરને ઈચવડના રાબડાઈ છે પ્રખ્યાત. કે હાકલે દેતી હોકારા વિહોત, કડવાસણ વાળી માત, પેઢા વાળે રગતિયા દાદા અને નદી રૂપાળી સોમાત. કે કોડીનારને ટક્કર મારે એવી ડોળાસણી બજાર, સંત થઈ ગયા ન્યા વીરા ભગત, એમના ચરણોમાં વંદન હજાર. કે આદ પોકારે આદનાથ ને સારામાં બેઠા છે ગંગનાથ, સમતેશ્વર તો વેલણમાં ભોળિયો રાખતો હવની લાજ. કે સ્વચ્છ સુગડ ને નિરોગી એવું ગામડું એવું છે કાજ, કડોદરાના કાયદા કઠોર અને મન મોજીલું મિતિયાજ. કે સયાજી રાજપરા દામલી ને ભંડારિયા જંત્રાખડી માલશ્રમ નવા ગામને દુદાણા, નાનાવાડા જમનવાડા પેડાવાડા ને બોડવા, રોણાજ ને સાસરમાં તો પાર વિનાના જાડવા, ઈ દરિયે બેઠો સાંભળ્યો મૂળ દ્વારકામાં તું સાંભળા, અમે તો માનવી કાળા માથાના તારા ચરણ કમળ ના છોડવા. કે પણાંદરનું પરાંગણું ને ગોવિંદપુર છે આથમણું, ડુંગરવે મારું નગડલા ને ડોળા સાતો ઉગમણું, આલીદર ને બોડીદર જીથલાથી જમણું, શેઢાયા તો સરવાળે અરઠિયાથી બમણું. કે રજરજમાં લોહી રજપૂતના કણકણમાં છે કરુણા, ગોહિલની ખાણને મોખડાજીને જાજરસિંહના લવ વારણા. કે ચૌહાણની ખાણના ચૌહાણને આગવી એની શૈલી, ખમીરવંતી આ ધરતીની બે ચાર વાતો જાણી કેવી, રાજપૂત કારડિયા રણગેલા ને વાતડિયું એની વગતાળિયું, સાંડણી ધારના ચાવડા કુળની વાતો કરે હજી વનરાયું. કે અડવીના ચાળા રાતના ઉછાળા, કરેડાના કેડા આટી ઘૂંટી વાળા, ફાચરિયાના માનવી દિલના હવ ભોળા, માલગામને વેળવા નેશનલ હાઈવે વાળા. કે કવિ છું હું કોડીનારનો, જગદીશ મારું નામ, ગીરના કાંઠે નાનકડું નગડલા મારું ગામ. કે કવિ છું હું કોડીનારનો, જગદીશ મારું નામ, એ ગીરના કાંઠે નાનકડું નગડલા મારું ગામ.